આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ'રેયાણ'.
એ રામ રામ રેયાણ કાર્યક્રમ સુણદલ મિણી બારે કે ને ભેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જીજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ. આનંદભા હમેશ વારે जी રેયાણ તે અચી પુગાસીં ને હિન સાલ તને મીંહ પાણી ખાસા થયા એટલે મોલ પણ ખાસા ઉભા આहीं અને પાક ઉત્પાદન પણ ખાસો થીંદો અहिड़ी પૂરેપૂરી સંભાવના आहे.
હમ હમ નીલમબેન, વરસાદ ખાસો પે ને એટલે ખેડૂત બારે મેં એકડો નવો જોશ અચી વઞે, કારણ કે વરસાદ પાણી ખાસા થયા વે, મોલ પણ ખાસો ઉતરે એડી એની જે આશા વે અને એ આશા જે સથવારે મેળે में માલ લે અચે અને મેળે जी મોજ ગને.
હમ હા. હમ હા. જોગાનો જોગાનંદ બા જખે જો મેળો પણ હલે તો અને હી મેળે ॻાલ્હિयूं त રેયાણ में थींदियूं ज रहंदियूं, ભજન ભાવ પણ થીંદા, પણ અॼु जेको રેયાણ में पाण ॻाल्हि कंदासीं न ई પ્રાકૃતિક ખેતી में પાક સંરક્ષણ कीअं करणो न इन વિશે जी आहे.
હમ
इन में हाणे आहिनि से પ્રાકૃતિક ખેતી જંહિંखे નેચરલ ફાર્મિંગ ચવાજે તો इन जी બોલબાલા ॾींहां ॾींहुं વધતી વઞે थी.
હમ હમ હમ
કોલાય ક इन में आहे न ऑर्गेनिक उत्पादन जो हिकिड़ो पिंड जो महत्व पण आहे अने इन जा आर्थिक पासा पण आहिनि.
હમ હમ
अने जॾहिं प्राकृतिक खेती करिणी हुए न तॾहिं इन में कोई पण रसायन जो उपयोग करे में नथो अचे, न रासायनिक खातर क न रासायनिक जंतुनाशक.
હમ હમ નીલમબેન, સૌથી પહેલો અને કોઈ સૌથી વડો જે ખેડૂ હોય ને તો સે કુદરત આય, કારણ કે બેજ આય, વરસાદ આય, ઝાડ આય, જમીન આય અને સર્જન આય ને એ મેળે મથે વારો જ કહીએ અને પેને પેને વનસ્પતિ ઓગે તી, પેને એન જો ઉત્પાદન થયે તો પેને ફળ ફૂલ થયે તા અને માડું કે પશુ પંખી એન જો સેવન કરીએ તા.
હમ હા. હમ હા. હા.
પણ જડે માડું જે હથ में કમગીરી આવે, માડું જડે ખેડૂ બન્યો ને તડે કોર કે એન વધુ ઉત્પાદન जी લાલચ में ખેતીવાડી में રસાયણ જો પ્રયોગ ચાલુ કે અને એન જે કારણે જમીન આય, વાતાવરણ આય, મિણી में ખરાબી થીણ મંડાણી.
હમ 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 હા હા.
એટલે ફરીથી અहिड़ो સમજાણું માણું કે હી જેકો आहे न से કુદરતી ખેતી आहे न ई બહુ જરૂરી आहे, કારણ કે इन में કોઈ આડઅસર ન आहे અને શરીર જે વિકાસ ને વૃદ્ધિ લાઈ સચો ખોરાક જેકો પ્રાકૃતિક પદ્ધતિ સે પેદા થયો હોય ને એ સૌથી વધુ ઉપયોગી आहे.
સચી ॻાલ્हि आहे. અને તॾહિં इन खे सम्झाणो क आ अब लौट चले પ્રકૃતિ કી ઓર, એટલે પ્રાકૃતિક ખેતી જો વિકલ્પ એનકે સમજાણો અને ફરી પાછા એનકોરા માળું વર્યા પણ આઈ.
સાચી ॻाल्हि आहे.
અને જડે પ્રાકૃતિક ખેતી કંધા હો ને त इन में રોગ જીવાત त અચે, પણ તॾહિં પાક સંરક્ષણ कीअं કरणું त इन जूं પણ કેટલી પદ્ધતિयूं આહિનિ અને વૈકલ્પિક પગલાં આહિનિ. અॼु પાણ ખેતી में कोरो रयाण में इन जी ॻाल्हि कंदासीं, પણ નેરો શરૂઆત त હંમેશા પાણ ભજન ભાવ સે કરિયો ને તેમે પણ અॼु आहे સોમવાર, એટલે ભોળા શંભુ કે યાદ કંદાસીં ને પોઈ ॻાલ્हि કંદાસીં રયાણ जी. ને આનંદ ભા, હાણે રયાણ जी મૂળ ॻાલ્हि કરિયો ને त પાણ ॻાલ્हि કઈ તે અॼु પ્રાકૃતિક ખેતી जी. અને પ્રાકૃતિક ખેતી में જॾહિં રોગ જીવાત અચે તॾહિં પાક જે રક્ષણ લાઈ કરે कीअं त કरणું ખપે ને, त इन લાઈ કરે કેટલિयूं પદ્ધતિयूं આહિનિ અને ઇનસે ખેડૂ જેકો ખેતી में રોગ જીવાત અચે त इन તે નિયંત્રણ કરે સઘે, इन લાઈ કરે ઉપાય કરે સઘે ને ઇનકે નુકસાન ન થઈએ. હાણે પાક સંરક્ષણ जी जो કોઈ પ્રાકૃતિક ખેતી में પદ્ધતિ હોય ને ઇનમેં પહેલી त અચે કર્ષણ પદ્ધતિ. કર્ષણ પદ્ધતિ में કોરો आहे કે ખેતી પદ્ધતિ में થોડા ઘણા ફેરફાર કરે છે પણ રોગ જીવાત जी વસ્તી ઘટાડે સઘાજે અને ઇનકે નિયંત્રણ में રખી સઘાજે. અને इन લાઈ કરે પાક जी ફેરબદલી, પોઈ પ્રતિકારક જાતે जी વાવણી आहे, યોગ્ય ટેમ તે વાવણી કરણી, પોઈ મિશ્ર પાક પદ્ધતિ आहे, ॿिયા પિંજર પાક, ટ્રેપ ક્રોપિંગ ચવાજે, એ પિંજર પાકે જો વાવેતર કरणું, પિયત જો યોગ્ય રીતે નિયમ થઈએ ને તોય પણ પાક સંરક્ષણ થઈ શકે. ઘણે વખત આય સે વધુ પડતો પિયત અથવા તો ઓછો પિયત પણ રોગ જીવાત કે નોતરે, એટલે હી મળે નિયમન કરે છે પણ રોગ જીવાત મથે કાબુ ઘિની સઘાજે. ॿિયો પ્રૂનિંગ, રોગગ્રસ્ત છોડ आहे इन जा जेको ડાળી ડાળખા જેॾા રોગ જીવાત જો ઉપદ્રવ आहे ઉનકે કપે વિझો તો પણ ઇનકે કંટ્રોલ में રખી સઘાજે. એટલે હી મળે પદ્ધતિयूं આહિનિ જંહિંસે કરીને કુદરતી ખેતી में રોગ જીવાત તે પાણ કંટ્રોલ મેળવે સઘો. ॿई आहे યાંત્રિક પદ્ધતિ. હાણે યાંત્રિક પદ્ધતિ में કોરો आहे त હથ थे અથવા त સાધન દ્વારા રોગ જીવાત તે નિયંત્રણ કરે में અચે. ઇનમેં કોર કરે જો ક વॾી જીવાતूं ક ગડરૂं ક हुए ક જીવાત जा ઈના हुए એની કે વીણે અને ઇનકે ઘા કરે ॾियणा અને થડ તે પ્લાસ્ટિક જો પટો લॻાइणो અથવા त એરંડિયો તેલ લॻાइणो, ઘેરું ક પોઈ ચૂન ક ई લॻાए में અચે त જંહિંસે કરીને જીવાત ઝાડ તે ચડે ન.
બરાબર.
ॿई आहे ભૌતિક પદ્ધતિ. ભૌતિક પદ્ધતિ में કોરો आहे કે તાપમાન, પોઈ પ્રકાશ आहे, ધ્વનિ आहे, રેડિયેશન आहे, અहिड़ा મિણે તત્વनि જો ઉપયોગ કરીને પણ જીવાત કે નિયંત્રણ में गिने में અચે थी.
લાઇટ, ગરમી, ઠંડક ઈ મળે ॾिने से અમુક જીવાતું કંટ્રોલ में गिनी सघाजनि थियूं। જૈવિક નિયંત્રણ પણ हिकिड़ो ઉપાય आहे। જૈવિક નિયંત્રણ में कोरो आहे क जुदे जुदे પ્રકાર जा पंखी ऐं ફૂગ, બેક્ટેરિયા ई मिड़े जो उपयोग करे ने पण રોગ જીવાત કે નાથે સઘાજે, અથવા त पंखी ऐं એની કે પણ અચેલે ॾिने से ई पण कीटक के खाई वञे, એટલે એન રીતે પણ પાણ કે બચાઈ સઘો પાક કે।
નીલમબેન, પંખી આઈ ને ઈ પણ પાક સંરક્ષણ में ખૂબ જ મહત્વ જા ભાગ ભજવી હતા, કારણ કે જેકો જીવાત વે ઈ પાક તે વે અને ઈ જેકો જીવાત આય એન જો પક્ષી સેવન કરીએ એટલે જીવાત જો પેને નિયંત્રણ થઈ વઞે, પેને જીવાત ઓછી થઈ વઞે, એટલે પરસ્પર हिकिड़े ॿिए ते આધારિત आहे।
એટલે કબર आहे, કારિયા, કોસી, કિંગફિશર અहिड़ा मिड़े जेको कीटक भक्षी जीव पंखी आहिनि न, इनखे पण जे अचेले ॾींहुं पा त इन से पण રોગ જીવાત જો નિયંત્રણ થઈ શકે. તો બી વનસ્પતિજન્ય જંતુનાશક જો ઉપયોગ પણ હાણે પ્રાકૃતિક ખેતી में थिए थो, અને इन में त નિમ आहे, તમાકુ आहे, તુલસી, કરંજ, પોઈ અકડો आहे, પોઈ દિવેલા એરંડિયો અને સીતાફળ, પોઈ ધતુરો, લસણ ને રતો મિરચો, ही મિણી વસ્તુ જો પણ વનસ્પતિ જંતુનાશક તરીકે ઉપયોગ થઈ શકે.
બરાબર,
તો અને બાકી त હેવર બહુ જ જે કે ચો ને પ્રાકૃતિક ખેતી में રોગ જીવાત જે રક્ષણ લે કરે પ્રચલિત હોય ને અहिड़ा બો નીમાસ્ત્ર ને બ્રહ્માસ્ત્ર, ई पण ॿ જંતુનાશક હાણે त ખેડૂભા બનાઈંદા થઈ વિયા આહિનિ, જંહિંમેં ગૌમૂત્ર, પાણી, છેણ અને નિમ जा પન, સુકાયેલી લીમોડી, એની મિણી જો ઉપયોગ કરે અને આખો દ્રાવણ બનાए ને इनखे घारे ने पोइ इन जो स्प्रे करे से पण घणे मिड़े રોગ જીવાત તે કાબુ ઘેની અચી સઘાજે તો। અને બ્રહ્માસ્ત્ર ई पण अहिड़ो ज हिकिड़ो જંતુનાશક आहे અને ई पण ખેડૂભા બનાઈંદા થઈ વિયા આહિનિ। त अहिड़ी रीते घणे मिड़े પદ્ધતિयूं આહિનિ જંહિંસે करे ने પ્રાકૃતિક ખેતી में રોગ જીવાત તે નિયંત્રણ મેળવીણું હોય त ई મેળવે સઘાજે તો। બ્રહ્માસ્ત્ર લાइ करे પણ हिकिड़ो मिटी जे घड़े में जेको 50 खण लीटर પાણી અચી વઞે, इन में દેસી ગાય જો ગૌમૂત્ર आहे, નિમ, સીતાફળ, ધોરો ધતુરો, એરંડો, પપૈયા, ही મિણી जा 3-3 કિલો પન ખણી અને 20 લીટર ગૌમૂત્ર में ही મટલે में વિझी અને इनखे રખણું અને इन में પોઈ ધતુરે જા પન અईं, સીતાફળ જા પન અईं, પપૈયે જા પન અईं, ई મિણી जी લુગદી બનાए અને ई પણ વેજી અને इनखे ઉકારીણું, 4-5 ઉભરા અચે ત્યાં સુધી, અને પોઈ इनखे हिकिड़ो ॿ ॾींहुं સુધી રખી ॾिયणो અને इनखे ગારે ને પણ इन जो ઉપયોગ પણ રોગ જીવાત લાઈ કરે સઘાજે થો. એટલે હી ઘણે મિણે પદ્ધતિयूं આહિનિ જંહિંસાં કરે ને પ્રાકૃતિક ખેતી में પાક રક્ષણ જો વૈકલ્પિક રીતે પણ રક્ષણ કરે સઘાજે.
બરાબર. त पंहिंजे खेडूत भाइरनि खे ही માહિતી ज़रूरथी ઉપયોગી થઈ હૂંદી અहिड़ी આશા પણ રખूं था. અને નીલમબેન, હાણે કાર્યક્રમ में અॻિયાं વધંદે आहे न हिकिड़ो भाइरनि जी પસંદગી जो ગીત પણ પાણ સુણી गिनो.
હા, સુણી ગિનો. અને આનંદભા, હાણે મેસેજ પણ ઘણે મિણે આયા.
નીલમબેન, મેસેજ जी ॻाल्हि करियो न त ઘણે મિણે શ્રોતા પુછે તા કે કે નંબર તે મેસેજ કरणું, त કાર્યક્રમ ચાલુ વે, કાર્યક્રમ જે સમય દરમિયાન અહીં 91264, સોરી, 94264 21504, એટલે જેકો આકાશવાણી जा નંબર અहीं
इन તે મેસેજ કરે સઘો તા. અને નંબર ફરીથી નોંધે ગિનજા, 94264 21254.
નીલમબેન, हिकिड़ो મેસેજ પણ वो કાલ જેકેકે में અમરસિંહભાઈ જો, ई પણ જજા કરીને રામ રામ ચેતા, કાર્યક્રમ નિયમિત સુણે તા, કાર્યક્રમ ઇનકે પસંદ પણ આય અને મેસેજ કેડા કरणું સે પુછંદા હુઆ, त पंहिंजी ॻाल्हि इन સુધી પુજી હૂંદી અहिड़ी આશા પણ રખूं था અને इन जो મેસેજ પણ અચીંદો રહે અहिड़ी પણ આશા રખूं था. નીલમબેન, હાણે ॿिया મેસેજ गिनी गिनो. त मिनिया मोंधी મેસેજ આયો आहे કોટડા ચકાર થી पंहिंजा નિયમિત શ્રોતા અहिड़ा સુરેન્દ્રભાઈ ઠક્કર જો, ને સે ઓડિયો મેસેજ आहे, त पाण ई गिनी गिनो.
રામ રામ આનંદભા, નીલમબેન. હેમંતભાઈ ચૌહાણ જે સુર में ભજન સુણી ખૂબ આનંદ થયો અને પ્રાકૃતિક ખેતી में પાક સંરક્ષણ जी માહિતી સુણી અને ખૂબ આનંદ થયો. માહિતી રસપ્રદ રહી અને મુંબઈની કમાણી મુંબઈમાં સમાણી ગીત સુણી ખૂબ આનંદ થયો. ગામ કોટડા ચકારથી માવજીભાઈ કોલી, સવજીભાઈ કોલી અને મિત્ર મંડળ આંકે રામ રામ ચેતા. એ રામ રામ.
त पंहिंजा पाण इन मिणी શ્રોતા મિત્ર खे જજા કરે ને રામ રામ અને માવજીભાઈ કોલી ને સવજીભાઈ खे પણ પાંજે રેયાણ में આવકારિयूं તા.
નીલમબેન, इन પુઠિયાં જો મેસેજ आहे અहिड़ा જ पंहिंजा નિયમિત શ્રોતા અहिड़ा વિભાભાઈ રબારી, ગામ બરુડિયા, તાલુકો ભચાઉ થી, ई પણ જજા કરીને રામ રામ ચેતા, કાર્યક્રમ નિયમિત સુણે તા, કાર્યક્રમ ઇનકે પસંદ આય, त ભારે કે ચો અહિड़ी જ લાગણી રખે અને કાર્યક્રમ સુણતા રહે.
બરાબર.
इन પુઠિયાં જો મેસેજ आहे હિરેનભાઈ સુપેડા અને દયાબેન સુપેડા જો, ગામ કોટડા ચકાર થી, ई પણ જજા કરીને રામ રામ ચેતા અને કાલ એની પણ જેકેકે में વ્યવસ્થિત વિસ્તૃત મેસેજ કયો હો અને કાર્યક્રમ जी છણાવટ પણ કયો હો અને અજ ચેતા કે અજ જેકો ભજન વો ધજા ફરકે સોમેશ્વર મંદિરીએ રે, ई એની કે ખાસો લગો, કુદરતી ખેતી વિશે जी માહિતી પણ ઉપયોગી લગી અને ચેતા કે હેવર જે સમય में જેકો રાસાયણિક ખાતર ને પેસ્ટિસાઇડ જો છંટકાવ થઈએ તો ઇનસે પાક કે બચાયણું ને માનવ જાત કે બચાયણું, સ્વસ્થ રખણું, ઇનમેં પ્રાકૃતિક ખેતી ખૂબ જ મદદરૂપ થઈ શકે તી અને કાર્યક્રમ પાંજો નિયમિત સુણેતા त સુણતા રહે ને પાંકે મેસેજ કંઈતા રહે.
બરાબર આય આનંદભા, એન પુઠિયાં જો મેસેજ કેંજો આય ભલા? એન પુઠિયાં જો મેસેજ આય આદિપુરથી વિષ્ણુભાઈ દરજી જો. ચેતા ક પ્રાકૃતિક ખેતીમેં પાક સંરક્ષણ વિશે જી માહિતી ઉપયોગી લગી. સોમેશ્વર મહાદેવ જો ભજન ખાસો લગો. મુંબઈની કમાણી હી ગીત સુણે જી મજા અચી વઈ ને જેજા કરીને રામ રામ ચેતા. પસંદગી પણ લખી હલાયોનો, त આંજી પસંદગી પણ અસીં જરૂરથી મેળ મોકે તે પૂરી કરીંદાસીં.
इन પુઠિયાં જો મેસેજ આય પ્રકાશભાઈ દરજી જો ગાંધીધામથી, ઈ પણ જેજા કરીને રામ રામ ચેતા. પ્રાકૃતિક ખેતીમેં પાક સંરક્ષણ વિશે જી માહિતી ઉપયોગી લગી અને મુંબઈની કમાણી મુંબઈમાં સમાણી ઈ પણ ગીત એની કે ખાસો લગો. इन પુઠિયાં જો મેસેજ આય મરિયમ બેન જો ચોબારીથી, ઈ પણ જેજા કરીને રામ રામ ચેતા. અજ જી માહિતી એની કે ખાસી લગી. એની ભેગા અહીં તમાચી બા, રમજાન બા, જાન મામદ બા, ખતુ ભેણ, દિયા ભેણ, હસીના ભેણ ને કણખોય જા મલુક બા.
બરાબર.
મેં જેજા કરીને રામ રામ ચેતા અને એની કે લોકગીત સુણનું હે त અજ ટેમ મિલદો त પા સુણાઈ દીંદાસી, નકા પા કાલ સુણાઈ દીંદાસી.
બરાબર. આનંદભા, એન પુઠિયાં જો મેસેજ આય ભાવનગર જિલ્લો, તળાજા તાલુકો ને બપાડા ગામથી નિયમિત શ્રોતા મિત્ર એડા પોપટભાઈ રાવલ, પિન્સુબેન મકવાણા, શાંતાબેન, હર્ષાબેન, હંસાબેન ને મકવાણા પરિવાર સજો પાંજો શ્રોતા મિત્ર આય. રેયાણ કાર્યક્રમ નિયમિત સુણેતા અને મેસેજ પણ નિયમિત કંધા વેતા. રામ રામ ચેતા અને હેમંત ચૌહાણ જો ગાતેલો ભજન સુણીને મજા આવી. પ્રાકૃતિક ખેતી વિશે જી માહિતી ખાસી લગીને આનંદભા, સૂરજ પરથી દિનેશભાઈ બાળાવાલા જો પણ ફોન વો. એની ભેરા અહીં શંકરભા, દિનેશભા, કુસુમબેન, મનુભા, પ્રકાશભા ને અમુલભા મળે જજા કરીને રામ રામ ચેતા.
નીલમબેન, એકડા નવા મિત્ર પણ અહીં અને સે અહીં શિવપૂજનભાઈ યાદવ.
બરાબર.
ઈ પણ જેજા કરીને રામ રામ ચેતા ને એની કે પા આવકાર્યો હતા નવા શ્રોતા તરીકે અને મૂળ યુપી જાય ને હેડા કમર હેડા કામગીરી में સંકળાયેલા અહીં કચ્છ में અને કાર્યક્રમ ઈ પણ સુણેતા. ઇન પુઠિયાં જો મેસેજ આય રૂપેશભાઈ ચુડાસમા જો ગામ પડધરી મોચી બજાર રાજકોટથી, ઈ પણ જેજા કરીને રામ રામ ચેતા. નિયમિત શ્રોતા ને છણાવટ સે કાર્યક્રમ જો જોકો પ્રતિભાવ આય ને ઈ પણ જેકે કે મેં દીધા વેતા હમેશ त બારે કે ચો કાર્યક્રમ સુણેતા તી સુણતા રહે, પાકે મેસેજ કઈંદા રહે. ઇન પુઠિયાં જો મેસેજ આય સુરેશભાઈ રાઠોડ જો ગાંધીનગર વાવોલથી, ઈ પણ જેજા કરીને રામ રામ ચેતા. આજ જો ગીત ભજન ખાસા લગા, માહિતી ખાસી લગી અને નિયમિત સુણેતા. અને એની ભેગા મંજુલાબેન, વિશાલભાઈ, નિશાબેન, એની જા મમ્મી પપ્પા મળે જેજા કરીને રામ રામ ચેતા.
બરાબર.
સુરેશભાઈ કે ચો કાર્યક્રમ સુણેતા તી સુણતા રહે, પાકે મેસેજ કઈંદા રહે. અને નીલમ થોડી કમેન્ટ હોય તો સે પણ પા મિલે ત ગિની ગિનો. અને ઇનમેં કમેન્ટ में આય ને જસમતભાઈ મેર, જયંતિભાઈ અને જયંતિભાઈ ચૌહાણ પોય जा अईं ધીરજભાઈ ગજ્જર અંજારથી, એની ભેગી એની जी ॿ ધીરું અઈ, ઈ પણ જજા કરીને રામ રામ ચેતા. નરેશભાઈ ભટ્ટ સમાગોગાથી, ઈ પણ જજા કરીને રામ રામ ચેતા અને કાર્યક્રમ નિયમિત સુણેતા અને કાર્યક્રમ જા શ્રોતા અઈ પણ.
અને આનંદભા, ફરીથી એકડો વેરા નંબર દઈ ॾियूं, 94264 21254 તે અહીં મેસેજ હલાए સઘો था રેયાણ કાર્યક્રમ વિશે જા.
નીલમબેન, હેન સાથે અજ રેયાણ જો ટાઈમ થઈએ તો પૂરો, त गिंदासी ભારે जी રજા. त રેયાણ કાર્યક્રમ સુણંદલ મિણી ભારે કે ને ભેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરીને રામ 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 રામ.
ही वो असांजो કચ્છી કાર્યક્રમ'રેયાણ' પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં કરે में આયો. Akashvani Bhuj, હવે થોડી જ વારમાં સિંધીમાં સમાચાર અમારા અમદાવાદ વડોદરા કેન્દ્રથી રિલે કરીશું.